પ્રભુ શ્રી રામની પવિત્ર જન્મભૂમિ અયોધ્યા મધ્યે ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું. પ્રભુ શ્રી રામની પવિત્ર જન્મભૂમિ અયોધ્યા મધ્યે ભવ્ય રામકથાનું આયોજન ફાગણ વદ બારસને તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસને મંગળવારથી તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસને ફાગણ વદ પાંચમને બુધવાર સુધી શાસ્ત્રી શ્રી ભરતભાઈ જોશી વિછાડવાડા રામકથાકારના મુખે થવાની છે. ત્યારે આ રામકથાના મુખ્ય યજમાન સ્વર્ગીય ભગવતસિંહજી ભૂપતસિંહજી જાડેજા પરિવાર નારણપરવાળા છે. તો ઉત્તર પ્રદેશના અયોધ્યા મધ્યે આ રામકથામાં લાભ લેવા અને પ્રભુ શ્રી રામની પવિત્ર જન્મભૂમિ અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામના દર્શન કરવા અબડાસા તાલુકાના અલગ અલગ ગામડામાંથી ધર્મપ્રેમી ભગવાન શ્રી રામમાં આસ્થા ધરાવતા તાલુકાના એંસી યાત્રાળુઓ આજે ભુજ રેલવે સ્ટેશનથી મીઠું મોઢું કરાવીને માળા પહેરાવીને પ્રસ્થાન કરવામાં આવ્યું. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પુરુષોત્તમભાઈ મારવાડા, સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજા, તાલુકા ભાજપના આગેવાન શ્રી ગોવિંદભાઈ ભાનુશાલી તેમજ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ એડવોકેટ દિલીપસિંહ જાડેજા સાથે અન્ય આગેવાનો જોડાઈને આ યાત્રાળુઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
અમારા તાલુકા આપણા પંચાયતના પછી આપણા મહાવીરસિંહભાઈ જાડેજા, અમારા પરેશસિંહ જાડેજા, અમારા તાલુકા પંચાયતના આગેવાન અને અહીંયા સૌને આપણે યાત્રીઓને આપણે માળા અને આપણે મીઠું બનાવીને આપણે એનું જે આપણે દાતા છે એવા આપણા ગોવિંદભાઈ ભાનુશાલી અને અમારા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા અને સૌ આપણે આગેવાનોના આપણા પ્રયત્નોથી જ્યારે આપણે આ અબડાસા તાલુકામાં જ્યારે આપણે આ આપણે યાત્રા અને રામકથામાં જઈ રહ્યા છે, અમે પણ હર્ષની લાગણી અનુભવી છે અને સૌ યાત્રીઓને આપણી આ યાત્રા સફળ થાય એ આપણે પ્રભુ શ્રી રામ પાસે પ્રાર્થના.
આપણા અબડાસા તાલુકાના ક્ષત્રિય સમાજના દરેક આગેવાનોએ આ પ્રયત્નથી આખા એક આયોજન કરેલ છે. એ આયોજનને ખરેખર બિરદાવવા લાયક છે કે ભારતીય સંસ્કૃતિમાં એક શ્લોક છે કે ધનક્ષય વર્તતે અંતરઅગ્નિ, કુલક્ષય વ્યભિચારસ્ય બુદ્ધિ, પુણ્યક્ષય નીચજનસ્ય સેવા, પાપક્ષય રઘુનાથસ્ય સેવા. માણસના જ્યારે પાપનું ક્ષય થવાનું હોય ને ત્યારે એને મંદિરે જવાની ઈચ્છા થાય અને એ કામ જ્યારે આજે આ એક ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે ને તો એ વંદનીય છે. એના આયોજકોને ખરેખર જેટલા આપીએ એટલા ધન્યવાદ અને આવા કાર્યો હંમેશા થતા રહે, આપણા તાલુકામાં આવા યાત્રાઓના કાર્યો થતા રહે અને ક્યાં પણ એમાં અમને સહયોગી સહભાગી થવાની જ્યારે કોઈ પણ આયોજકને અપેક્ષા હશે તો અમે તમારી જોડે ઊભા રહીશું. ભારત માતા કી જય.
એમના મુખે
આપણે ચાલુ છે અયોધ્યા, ત્યારે આપણા પોતાના જ બટુકસીભાઈ પરિવાર એમને જે મુખ્ય યજમાન તરીકે જ્યાં તો આજુબાજુ ડુમરાથી આજુબાજુ રાણપરના અમને બધાને હર્ષની લાગણી થાય કે આવી સુંદર આયોજન અયોધ્યા મધ્યે થતું હોય ને આપણે એક જવાનો ને સાંભળવાનો લાવો મળશે અને ભગવાન રામ એ ભગવાન આપણે બધા જ ઉપર અસીમ કૃપા રાખે એવી પ્રાર્થના.